વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વધુ એકવાર સરકાર અને વીજ કંપનીઓ સામે મોરચો માંડ્યો છે. PGVCL અને GETCOમાં મોટા પાયે થતા ભ્રષ્ટાચાર અને આવતીકાલે યોજાનારી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિની આશંકા વ્યક્ત કરી છે. યુવરાજસિંહે સરકારને ખુલ્લો પડકાર ફેંકતા કહ્યું છે કે અમારી પાસે બાતમી છે કે આવતીકાલની પરીક્ષામાં ગેરરીતિ થઈ શકે છે. જો પરીક્ષામાં કૌભાંડ થશે તો તેની જવાબદારી કોની? તેમણે સવાલ કર્યો કે તંત્ર માટે પરીક્ષાની પારદર્શિતા મહત્વની છે કે પછી અધિકારીઓના મનોરંજનના તાઇફા?
એ જેટકોની પીએ એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની ભરતી હોય, જેટકોની એ હમણાં જામનગર ખાતે લેવાયેલી પાંત્રીસ જેટલા લોકોની ગેરરીતિથી થયેલી એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતી હોય, કે હમણાં જ થોડા સમય પહેલાં આપણા જ પીજીવીસીએલની ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી હોય, યુજીવીસીએલની ભરતી હોય, આ કૌભાંડો સાબિત થયેલા છે. ફરી વખત પરીક્ષા લેવાયેલી છે. આજ દિન સુધી એક પણ અધિકારી, એક પણ કર્મચારી ને એમાં એફઆઈઆર કે બીજી કોઈ કાર્યવાહી કરવામાં ન થઈ, અને કાર્યવાહી થાય છે તો બે થી પાંચ દિવસ માટે એને સસ્પેન્ડ કરવામાં આવે છે અથવા તો બદલી કરવામાં આવે છે. પાછો એ પાંચ કે દસ દિવસ પછી એ વ્યક્તિ પાછો આવીને એ જ સીટ ઉપર બેસી જાય છે. એટલે આ